ઓગણત્રીસ જૂનની મધ્યરાત્રિ પછી એટલે કે ત્રીસ જૂનથી શનિદેવ વક્રી થશે અને પંદર નવેમ્બર બે હજાર ચોવીસ પછી ફરી પાછા વક્રીથી માર્ગી થશે. આ સમય દરમિયાન શનિદેવ પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં રહેશે. આ એકસો ઓગણચાલીસ દિવસનો સમયગાળો તમામ રાશિના લોકો માટે ઘણો અગત્યનો રહેવાનો છે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે એ વધારે શક્તિશાળી બને છે અને એના લીધે જ આ છ રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે આ લોકોને અચાનક જ કોઈ નાણાકીય સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. જીવનસાથીના સ્વાસ્થ્યમાં તકલીફ અથવા દાંપત્ય જીવનમાં તણાવ આવી શકે છે. સાથે જ માતા પિતાના સ્વાસ્થ્યની કાળજી રાખવી પણ જરૂરી છે. મહત્વના કાર્યોમાં વિઘ્નો ઉત્પન્ન થશે અને કાર્ય પણ વિલંબથી થશે. આ સમય દરમિયાન હનુમાનજી અને શનિદેવની ઉપાસના લાભદાયી રહેશે. આ છ રાશિ છે મેષ, કર્ક, સિંહ, વૃશ્ચિક, ધનુ અને મીન. જો તમારી રાશિ પણ આ છ માંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ છ